ડીસા તાલુકાના કંસારી પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને શાનદાર ઉજવણી. કંસારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી ધોરણ બારમાં ખૂબ જ સારા ટકા મેળવનાર દીકરી અને સરપંચ શ્રી ઠાકરાજીના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક નાટકો ભજવામાં આવ્યા હતા અને લોકોને દેશભક્તિના ગીતોથી મંત્રમુગ્ધ કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી. ધોરણ બારમો અભ્યાસ કરેલ દીકરીને પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કંસારી પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધરતી માતાનું કુમકુમ તિલક કરીને પૂજન કરવામાં આવ્યું હતું. વાલીગણ, એસએમસી સભ્યગણ, ગ્રામજનો, દાતાશ્રીઓ, માતાઓ, બહેનો, દીકરીઓ, દીકરાઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન અને સફળ સંચાલન શાળાના આચાર્યશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ વિપુલસિંહ દરબાર.
आधी रोटी खाएंगे, देश को बचाएंगे। एक, दो, तीन, चार। भारत माता की जय जयकार। एक, दो, तीन, चार। भारत माता की जय जयकार। भारत।